દશામાની આરતી અને દશામાનો થાળ સાંભળીએ દશામા વ્રતના દસ દિવસ આ કથા સાંભળવાનું મહત્વ છે કોઈ કારણોસર દશામા વ્રત ન થઈ શક્યું હોય તો આ કથા સાંભળવા માત્રથી થી માં દશામાની કૃપાથી ઘરની ગરીબી દૂર થાય છે ધન ધાન્યના ભંડાર ભરાય છે તેમજ ઘર પરિવાર બાળકોને સુખ સમૃદ્ધિનું વરદાન મા દશામાં આપે છે તો પૂરી શ્રદ્ધાથી સાંભળીએ મા દશામાની કથા અને છેલ્લે આરતી અને થાળ બોલો દશામાની જય સુવર્ણપુરી નામની એક અતિ ભવ્ય નગરી હતી જેમાં કર્ણદેવ નામે એક રાજા રાજ્ય કરતા હતા તે ખૂબ જ અભિમાની અને વિલાસી હતા જ્યારે તેમની પત્ની ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા પતિ પત્નીના અલગ અલગ સ્વભાવને કારણે બંને વચ્ચે ઘણા મતભેદ અને મનભેદ રહેતા હતા રાણીને રાજાનો સ્વભાવ સહેજ પણ ગમતો ન હતો તે રાજાને વારંવાર સમજાવતા હતા પણ બધા પ્રયત્નો નિષ્ફળ જતા હતા રાજાનો મહેલ નદી કિનારાની નજીક હતો એક દિવસ રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા ત્યારે તેમણે નદી કિનારે કેટલીક સ્ત્રીઓને કંઈક પૂજા વિધિ કરતા જોઈ આ જોઈ રાણીને આશ્ચર્ય થયું તેણે પોતાની દાસીને ત્યાં મોકલી કે જાઓ ત્યાં જઈ જાણી આવો કે આ બધી જ સ્ત્રીઓ શેની પૂજા કરે છે દાસી તે સ્ત્રીઓને મળી અને પાછી આવી અને રાણીને કહ્યું કે રાણીબા તેઓ દશામાનું વ્રત કરે છે ત્યારે રાણીએ દાસીને પૂછ્યું કે આ વ્રત કરવાથી શો લાભ થાય ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત જે સ્ત્રી કરે છે તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે ઘરમાં દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે સંતાન ન હોય તો ખોળાનો ખૂંદનાર આવે છે નિર્ધનની ધનની પ્રાપ્તિ થાય છે આમ અનેક લાભો થાય છે આ વ્રત કરવાથી આ જાણી રાણીને પણ દશામાનું વ્રત કરવાની ઈચ્છા થઈ તેમણે દાસીને આ વ્રતની વિધિ વિશે જાણી લાવવા કહ્યું દાસી ફરીથી તે સ્ત્રીઓ પાસે ગઈ અને થોડી વારમાં પાછી આવી અને કહ્યું કે રાણીબા આ વ્રત અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે વ્રત કરનારે દસ સૂતરના તાતણા લઈ તેને દસ ગાંઠો વાળી દરેક ગાંઠને કંકુના ચાંદલા કરવા આમ દશામાનો દોરો લઈ અને વ્રત કરવું ઘરે દશામાની સ્થાપના કરી દસ દિવસ પૂજન કરવું ધૂપ દીપ કરવા સ્તુતિ કરવી આરતી કરવી અને દશામાના ગુણગાન ગાવા આમ દસ દિવસ ઉપવાસ કરવા અથવા એકટાણા કરવા પૂજામાં મૂકેલ દશામાની સાંઢળીને છેલ્લા દિવસે નદી કે તળાવમાં પધરાવવી શક્તિ સંપત્તિ પ્રમાણે સોના કે ચાંદીની સાંઢડી બનાવડાવવી આ વ્રતની ઉજવણીમાં બ્રાહ્મણને દાન કરવું નૈવેદ્યમાં સવાસો ગ્રામ ઘઉંના લોટનું ચૂરમું બનાવી ધરાવી પ્રસાદમાં વહેંચવું દસે દિવસ ઊંઘ ઓછી લઈ દશામાંના જપ કરવા તન મન પવિત્ર રાખવા આ પ્રમાણે વ્રત કરી શકાય ધાર્મિક સ્વભાવના કારણે રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ તેમણે મનથી વ્રત કરવાનું નક્કી કર્યું તેમણે રાજાને આ વાત જણાવી તો અભિમાની રાજાએ વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી અને અભિમાનથી કહ્યું કે રાણી આ વ્રત તો ગરીબ ગુરખા માટે હોય છે આપણી પાસે તો ઘણી સુખ સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાટ બધું છે માટે તમારે વ્રત કરવાની શી જરૂર છે રાજાના આવા અહંકારી વચનો સાંભળી રાણીનું દિલ દુખાયું અને ખાધા પીધા વગરના સૂઈ ગયા રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી દશામાં ક્રોધિત થઈ ગયા અને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે અભિમાની રાજા તે મારા વ્રતનો અનાદર કર્યો છે તેથી હું તારા પર કોપાયમાન થઈ છું અને ભયથી થરથરી ઉઠેલા રાજાની આંખ ઉગળી ગઈ તેમણે રાણીને જગાડી સ્વપ્નાની વાત કહી કે હવે જરૂર કંઈ આપત્તિ આવશે જે ભોગવ્યા વગર છૂટકો જ નથી કાળની ગતિને કોઈ મિથ્યા કરી શકનાર નથી રાજા રાણી આ સપનાથી ખૂબ જ ચિંતાતુર હતા એ જ સમયે રાજાનો એક અનુચર સમાચાર લઈને આવ્યો કે બાજુનો રાજા મોટું સૈન્ય લઈને ચડી આવ્યો છે રાજા રાણીને દશામાના સપનાની વાત યાદ આવતા જ તેમને ખાતરી થઈ ગઈ કે જરૂર કંઈક અશુભ થવાનું છે તેથી તેમણે ગુપ્ત રસ્તે નાસી જવાનું વિચાર્યું તે પોતાના બંને દીકરા તેમજ રાણી સાથે ગુપ્ત માર્ગે જંગલમાં જતા રહ્યા આ તો રાજકુટુંબ છે ક્યારેય ચાલ્યા ન હતા માટે તેઓ ખૂબ જ થાકી ગયા તેમની પાસે પગમાં પહેરવાની મોજડી પણ નથી અણીદાર કાંટા પગમાં ફોંકાય છે ઝાંખરાના કારણે વસ્ત્રો પણ ફાટી ગયા ફૂલ જેવા કુમારો ધોમધખતો તાપ સહન કરી શકતા નથી પેટમાં ઘણી જ ભૂખ લાગી છે પણ અન્નનો દાણો નથી તરસ પણ ખૂબ લાગી છે પરંતુ પાણીનું એક ટીપું નથી સૂર્ય મહારાજ મધ્યાહને આવીને આગ વરસાવી રહ્યા છે રાજા રાણીથી નાના કુમારોની આ દશા જોવાતી નથી એવામાં તેમની નજરે એક વાવ પડી રાજા રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી લેવા માટે ઉતર્યા કુંવરો સાત પગથીયાં ઉતરી અને આઠમા પગથીએ જ્યાં પગ મૂકવા જાય છે ત્યાં તો દશામાએ બંને કુમારોને વાવમાં ખેંચી લીધા રાજા રાણી આ જોઈને ખૂબ જ ગભરાઈ ગયા રાણી તો છાતી ફાટ રુદન કરવા લાગ્યા રાજાથી રાણીનો આવો કારમો વલોપાત જોવાતો નથી પરંતુ એ લાચાર હતા તેઓ રાણીને આશ્વાસન આપી સમજાવે છે કે રાણી વલોપાત કરવો છોડી દો ધીરજ રાખો માતાજીનો ક્રોધ શમશે ત્યારે સૌ સારાવાના થશે રોદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા બંને જણા ભૂખ તરસ અને બંને બાળકની વેદનાના કારણે ખૂબ જ થાકી ગયા હતા તેથી રસ્તામાં આવેલી એક વાડીમાં થોડીવાર વિસામો લેવાનું વિચાર્યો પરંતુ જેઓ તેમણે વાડીમાં પગ મૂક્યો કે તરત જ વાડીના બધા જ ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચારવા લાગ્યો કે જરૂર આ બંને જણા પાપી જીવ લાગે છે એટલે જ તેમના પગલાં વાડીમાં પડતાં જ વાડી સાવ કરમાઈ ગઈ તેથી તેમણે બંનેને વાડીમાંથી કાઢી મૂક્યા આમ રાજા રાણી અપમાનિત થઈ ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા ચાલતા ચાલતા બંને એક નગરમાં આવ્યા ત્યાંનો મુખી રાજાનો સંબંધી હતો એટલે દુઃખમાં એ જરૂર સહારો આપશે એમ વિચારી આશરો લેવા એમના ઘરે ગયા પરંતુ દશામાના કોપને કારણે એ મુખી રાજાને ઓળખી શક્યો નહીં અને તેમને ભિખારી ગણીને ગામની બહાર કાઢી મૂક્યા રાજા રાણી સમજી ગયા કે આ દશામાના કોપના કારણે જ બન્યું છે ત્યાંથી નિરાશ બનેલા રાજા રાણી આગળનો પંથ કાપી રહ્યા હતા તેવામાં રાજાની બહેનનું નગર આવ્યું રાજાને થયું કે મારી સગી બહેન તો દુઃખના સમયમાં મને જરૂર સાથ આપશે તેમણે પાદરે પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલી અને સાથે સોનાની સાંકળી મૂકી પરંતુ માના કોપના કારણે સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડી કોલસા બની ગયા અને સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજાને વિચાર આવ્યો કે મારી જનિતા બહેન કદી આવું ન કરે નક્કી આ દશામાના કોપના કારણે જ બન્યું છે તેથી તેમણે આ ગાગર ત્યાં જ દાટી દીધી અને આગળ ચાલ્યા તાટ તડકો વેઠતા દુઃખ સહન કરતા કષ્ટ ભોગવતા રાજા રાણી આગળ વધતા જાય છે ભૂખના કારણે તેમના પેટમાં આંટી વળે છે તેમને ચાલવાની સહેજ પણ હિંમત નથી પરંતુ શું કરે દશામાંના કોપને સહન કર્યા વગર છૂટકો જ નથી તેમ વિચારી તેઓ નિશાસન નાખતા ધીરે ધીરે આગળ વધવા લાગ્યા તેવામાં એક નદીના કાંઠે ચીભડાના વાડા જોયા રાજાએ બે હાથ જોડી વાડાના માલિકને કરગરીને કહેવા લાગ્યા કે ભાઈ અમે સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરી અમને એક ચીબડો આપો માલિકને દયા આવી તેણે એક ચીબડું આપ્યું અને રાજાને થયું કે આગળ જઈ થોડો આરામ કરી શાંતિથી ચીબડું ખાઈશું અને ભૂખ મટશે તેવામાં એવું બન્યું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું તે કુંવરનું માથું બની ગયું આથી સિપાઈઓ તેમને બંનેને દોરડેથી બાંધી રાજદરબારમાં હાજર કર્યા રાજાએ તાત્કાલિક એમને જેલમાં પૂરી દીધા રાણીને ઘણીવાર મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે માટે આ વર્ષે તો અષાઢ માસમાં દશામાનું વ્રત કરીશ આમ માને રિઝવવાનું નક્કી કર્યો અને જોત જોતામાં બાર મહિના વીતી ગયા શ્રાવણ મહિનો બેસવાના બે દિવસ પહેલાં રાણીએ કેતખાનાના ઉપરી માણસને દશામાના વ્રત કરવા માટેની ઈચ્છા દર્શાવી દયાળુ ઉપરીએ ધર્મના કામમાં ના ન પાડી અને જોઈતી સામગ્રી લાવી આપવાનું વચન આપ્યું દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ દસ શેરનો દોરો લઈ તેને દસ ગાંઠોવાળી કંકુ લગાવ્યું દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરી તે દોરાને કળશે બાંધી તેનું પૂજન કરી દસ દિવસ નકોરડા ઉપવાસ કરી તન મનથી ખૂબ જ ભક્તિ કરી આમ રાણીની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ શમી ગયો માએ તેને આશીર્વાદ આપ્યા એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં આવી કહ્યું હે રાજા તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરના હત્યારા નથી પરંતુ બીજા દેશના રાજા રાણી છે તેથી તેમને તું છોડી મૂકજે તારો કુંવર મોસાળમાં છે કાલે સવારે તે હેમખેમ પાછો આવી જશે અને સ્વપ્ન પૂરું થતાં જ રાજા જાગી ગયા તેને ઊંઘ આવી નહીં સવાર પડતા રાજમહેલમાં શોર બકોર થઈ ગયો કે કુંવર આવી ગયા છે આ સાંભળતા રાજા બહાર આવી પોતાના કુંવરને ભેટી પડ્યા અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો ત્યાર પછી તે રાજાએ બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી આવકારી અઢળક સંપત્તિ આપી વિદાયમાન કર્યા રાજા રાણી રથમાં બેસી પોતાના રાજ્ય તરફ પાછા વળ્યા રસ્તામાં તેની બહેનનું નગર આવ્યું ત્યારે રાજાને પોતે જમીનમાં દાટેલી ગાગર યાદ આવી રાજાએ ખાડો ખોદી જોયો તો ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતા અને બહેનને સમાચાર મળ્યા કે તેના ભાઈ ભાભી નગરના સીમાડે આવ્યા છે પોતાના ભાઈ ભાભીને આગ્રહ કરી તે ઘરે લઈ ગઈ બે દિવસ રોકાઈ રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં મુખીનું ગામ આવ્યું જે મુખી પહેલાં તેમને ઓળખતો ન હતો તેણે રાજા રાણીનું સામયું કર્યું અને જમાડ્યા ત્યારે રાજાને ખાતરી થઈ ગઈ કે પહેલાં દશામાના કોપના કારણે જ કોઈ પોતાને ઓળખતા ન હતા પણ હવે દશામાની કૃપા થઈ છે તેથી બધે સ્વાગત થાય છે આગળ જતાં ફૂલવાડીમાં આવ્યા સુકાયેલી ફૂલવાડી લીલી છમ બની ગઈ જે માળીએ તેમને હાંકી કાઢ્યા હતા તેણે રાજા રાણીનું સ્વાગત કરી પાણી પીવરાવી આરામ કરવા માટે બેસાડ્યા ફૂલવાડીમાં થોડો વિશ્રામ કરી રાજા રાણી વાવની નજીક આવ્યા વાવની પાસે એક ખરડા માજી પોતાના બે બાળકોને લઈને ઊભા હતા અને રાજા રાણીએ તે ખરડા માજી પાસે પોતાના બાળકોને જોતા કહ્યું કે માજી આ બંને પુત્રો તમારી પાસે કેવી રીતે આવ્યા ત્યારે માજીએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરીને કહ્યું કે મેં જ તારા બાળકોને વાવમાં ખેંચી લીધા હતા પરંતુ રાણીએ કરેલા વ્રતના પ્રભાવે હું તમારા બાળકો તમને પાછા સોંપવા આવી છું આ સાંભળી રાજા રાણી બંને દશામાંના પગે પડી માફી માગી દશામાં બંને જણાને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા ત્યાંથી રાજા રાણી અને બંને કુંવરો પોતાના રાજ્યના સીમાડે આવી પહોંચ્યા પ્રજાને આ વાતની જાણ થતાં જ રાજ્યમાં હર્ષ વ્યાપી ગયો દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયો હતો તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માગતો હતો તેને પણ ખબર મળતા રસાલા સાથે રાજ્યના સીમાડે આવી પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું લોકો વાજતે ગાજતે સામયુ લઈ સામા આવ્યા રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા અને રાજ્યનો બધો વહીવટ સંભાળી લીધો સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધવા લાગી પ્રજાના આનંદનો પાર ન રહ્યો આ રીતે રાણીએ પાંચ વર્ષ વ્રત કરી પૂર્ણાહુતિ કરી ઉજવણું કર્યું તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા એક રૂપાની સાંઠળી બનાવી તે ગામના મોટા પંડિતને દાનમાં આપી અને તેના આશીર્વાદ મેળવ્યા હે દશામાં જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવું તમારું વ્રત કરનાર આ કથા વાંચનાર સાંભળનારની દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો બોલો દશા નિત્ય ચંદન ચડાવું રે દશામાં હરી રે દશામાં ની આરતી ઉતારું उतारा उरडाने मेडी न मोल उ तारा दशा तेडा हरि रे दशा आरती उत दातण दाडमि सोनेरी कुश दातन दशा मा पधारो हरि रे दशाति तारु नावण कुण्डियुनि यमुनावण ना ना करवा दशा मा हरि रे दशा मानि आरति उत पोजन लिने सकरियो कंसार पोजन करवा दशा पधारू। पधारु हरि रे दशा आरति मुखवास एल चीने पान मुखवास करवा दशा मा पधारो हरी रे उतारू, मानी आरती उतारो ढोलिया ने हिंडोला खाट पोढ़ करवा दशमापधारो हरिरे दशमानी आरती उतारो नित्य नित्य चंदन चढ़ाऊ रे दशमा हरिरे दशमानी आरती उतारो बोलो दशामात की जय દૃષ્યમાનો થાળ જમવા પધારો માતા કેટલી કવાર છે આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે દૂધી ચણા ચણાનું મેં તો શાક બનાવ્યું આખા રીંગણ શાક કેવું મજેદાર છે આવી જાઓ

માતા કવાર છે આવી જાઓ આવી જાવ રસોઈ તૈયાર છે દસરે દિવસની મારી વિનંતી સ્વીકારો દસરે દિવસની મારી વિનંતી સ્વીકારો દર્શન દિયો ને માતા કેટલિકો કવાર છે આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે જેમ વાપ પધારો માતા કેટલિકો કવાર છે આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે બોલો દશમાત કી જય મિત્રો દશમાની સુંદર વાર્તા આરતી અને થાળને લાઈક કરી કમેન્ટમાં જય દશામાં લખી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો જય દશામાં